અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ હવે જીવલેણ બની રહ્યો છે. ગડખોલ ઐયપ્પા મંદિર પાસે મદમસ્ત આખલાએ મચાવેલ આતંકમાં કુલ પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં દાખલ કરાયો છે. સમગ્ર ઘટનાના ભયાનક દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. મળતી માહિતી મુજબ, દક્ષિણ ભારતીય દંપતી રિક્ષામાં બેસીને અયપ્પા મંદિરે દર્શન તથા ઉત્સવમાં ભાગ લેવા પહોંચી હતી. રિક્ષામાંથી નીચે ઉતરતા જ અચાનક આખલાએ હુમલો કર્યો હતો. મહિલાને જોરદાર ટક્કર મારી જમીન પર પછાડી દેતા તે ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પત્નીને બચાવવા ગયેલા પતિ પર પણ આખલાએ હુમલો કરી તેમને ફંગોળી દીધા હતા. સીસીટીવી ફૂટેજમાં આખલો મહિલાને પગમાં ખૂંદતો સ્પષ્ટ જોવા મળતો હતો. દૃશ્યો જોઈ આસપાસના લોકો અને બાઇક ચાલકો મદદે દોડી આવ્યા હતા, પરંતુ આખલો વધુ ઉગ્ર બન્યો હતો. લોકોએ પાણી ફેંકી અને લાકડીઓ વડે ભગાડવાનો પ્રયાસ કર્યો છતાં આખલો રસ્તા પર દોડતો રહી લોકોને અડફેટે લેતો રહ્યો હતો. આખરે આશરે પંદર મિનિટ સુધી આખલાએ રસ્તા પર આતંક મચાવ્યો હતો. આ દરમિયાન પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ મોટાભાગના લોકોને રજા અપાઈ છે, જ્યારે એક વ્યક્તિ આઈસીયુમાં સારવાર હેઠળ છે. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સ્થાનિક તંત્રની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરના પ્રશ્ને ફરી એકવાર તંત્રની નિષ્ફળતા સામે આવી છે, ત્યારે આ ઘટનાને ધ્યાને લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પંચાયતોને જાણ કરી રખડતા ઢોરને પાંજરામાં પૂરવાની તાકીદ કરી હતી.
વંદે માતરમ. છવ્વીસ તારીખે રાત્રે અયપ્પા મંદિર નજીક એક દુઃખદ ઘટના બની. રખડતા ઢોરના ત્રાસને કારણે ઘણા લોકોને ઈજા, પાંચ જેટલા લોકોને ઈજા પણ પહોંચી છે. વહીવટી તંત્રને ચોક્કસપણે આજે જાણ કરીએ કે રખડતા શ્વાન, આવા ઢોર એનું તાત્કાલિક ધોરણે નિવારણ કરે અને ગામના લોકોને પડતી જે આ મુશ્કેલી છે એમાં આગળ આવીને એમને સંવેદના પાઠવે એ જ અભિયર્થના.
આજે રખડતા ઢોરના માલિક છે, એમને શું કહેવામાં?
વહીવટી તંત્રને જાણ કરશું કે દરેકને જાણ કરે અને આપ આમ ગૌ પ્રેમી બતાવો છો, બરાબર છે, તો આ પણ એક જવાબદારી, નૈતિક જવાબદારી છે કે એ રખડે નહીં અને એનું પ્રોપર જે રીતે પાલન થવું જોઈએ એ રીતે થાય એવી પણ અભ્યર્થના કરીએ છીએ.
સર, હાલત જે ગડખોલમાં જે ઘટના બની, રખડતા ઢોરને કારણે પાંચ જેટલા વ્યક્તિઓને ઈજા થઈ, આ અંગે વહીવટી તંત્ર કોઈ આ પગલાં લઈ રહી?
હું હિરેન બારોટ, તાલુકા વિકાસ અધિકારી, અંકલેશ્વર. આજ સવારે જ મને સમાચાર મીડિયા થ્રુ મળ્યા છે કે ગડખોલમાં રખડતા આખલાનો જીવલેણ આતંકનો હુમલો થયો છે, જેમાં મેં તમામ ગ્રામ પંચાયતોને સૂચના આપી દેવામાં આવી છે તથા આવા જે જે પણ રખડતા ઢોરો છે તેમને પાંજરામાં લઈ અને સેફ જગ્યાએ છોડી દેવા તથા નગરપાલિકા સાથે પણ કોઓર્ડિનેટ કરી અને વહીવટી તંત્ર સજાગ રીતે પગલાં લઈ રહી છે કે જેથી આમ જનતાને કોઈ નુકસાન ન થાય.